નવસારી જિલ્લાના મરોલીમાં રમાતા ક્રિકેટ સટ્ટા બેટિંગ અસ્પાક ખાનને ઝડપી પાડતી નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. મરોલીમાં આઈપીએલની રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે રમાઈ રહેલી મેચ પર મોબાઈલ એપ્લિકેશન દ્વારા ઓનલાઈન રમાતા ક્રિકેટ સટ્ટા બેટિંગનો થયો પર્દાફાશ. નવસારી જિલ્લામાં આઈપીએલની મેચમાં ઓનલાઈન સટ્ટો રમાતો હોવાની જાણ થતાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે યુવાનના ઠેકાણા પર જઈ રેડ કરી હતી. રોકડા સહિત મોબાઈલ અને એકની ધરપકડ કરી છે. નવસારી જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા જુગારની પ્રવૃત્તિ અંકુશમાં લેવા માટે વિજય જાડેજા, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી નવસારીનાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી હતી. પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએમ રાઠોડ તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીવાય ચિત્તે ટીમ સાથે વર્કઆઉટમાં હતા. આ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રશાંત બહાદુર સિંઘ તથા પોલીસ કોન્સ્ટેબલ જયેશભાઈ બાબુજીને બાતમી હકીકત મળેલ કે મરોલી બજારમાં આવેલ સ્ટાર બેકરીની સામે અસ્પાક ખાન નામનો માણસ રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે રમાઈ રહેલી આઈપીએલ ટી20 ક્રિકેટ મેચ ઉપર પોતાના પાસેના મોબાઈલ ફોનમાં ઓનલાઈન ક્રિકેટ સટ્ટા બેટિંગની હાર જીતની પ્રવૃત્તિ ચલાવી રહ્યો છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા અસ્પાક ખાનને ઝડપી લેવામાં આવ્યો હતો. તેની પાસેથી રહેલ મોબાઈલ ફોન ચેક કરતા ક્રિકેટ સટ્ટાને લગતી વેબસાઇટ, આઈડી, પાસવર્ડ તથા સટ્ટાને લગતી વેબસાઇટ મેળવી પોતાના મોબાઈલ ફોનમાં ઓપન કરી રાજસ્થાન રોયલ્સ, રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે રમાઈ રહેલ આઈપીએલ ટી20 ક્રિકેટ મેચ ઉપર સટ્ટા બેટિંગની હાર જીત કરતા હોવાની હકીકત જાણવા મળી હતી. આરોપી પાસેથી હાર જીતના રોકડા 11,000 રૂપિયા રિકવર કરવામાં આવ્યા હતા. આરોપી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી મરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો.